જવું પડે એને તો રોકાવાતું નથી.
રાખે નહીં.
તો અમારું બ્રેકફાસ્ટ આવી ગયું છે અત્યારે. અત્યારે છે ને અમે જાય છે રિટર્ન ઘરે. રિસોર્ટનું સવારનું view. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો સ્વાગત છે ફરી એકવાર અમારા એક મસ્ત મજાના બ્લોગમાં. તો અત્યારનું મોર્નિંગ છે આપણે દમણમાં. તો ચાલો, અત્યારે છે ને અમારે ચેકઆઉટ કરવાનું છે. અત્યારે વાગ્યા છે સવારના 9. અત્યારે 9 વાગ્યા છે ને અમારે અત્યારે ચેકઆઉટ કરવાનું છે. અને આજે અમે જઈએ છીએ પાછા રિટર્ન ઘરે, કેમ કે હવે ઘરે તો જવું પડે, એને તો રોકાવાતું નથી.
રાખે નહીં.
રાખે, પણ આપણે ભાડું કેટલું ભરવું?
એ બરોબર.
હા. તો ચાલો, અત્યારે છે ને અમે જઈએ છીએ રિટર્ન ઘરે અને અત્યારે ઓફિસે જવાનું છે, પણ અત્યારે તો પહોંચાશે 1-1.5 વાગી જશે પહોંચતા પહોંચતા Surat.
જવાનું છે.
ઉગાશે તો જશે ઓફિસ, બાકી તો નહીં જાય. અને મારે તો ઓલરેડી રજા રાખેલી જ છે. તો ચાલો, હવે મળીએ આગળ વિડીયોમાં, તો કન્ટિન્યુ રહેજો બધા. રિસોર્ટનું સવારનું વ્યૂ જુઓ. ચલો, તો અમે અત્યારે છે ને સવાર સવારમાં આવી ગયા છે ચા પીવાને નાસ્તો કરવા માટે. ચાલો, તો ચા બા પી લઈએ. મારે તો અત્યારે આગળ. તો અમારું બ્રેકફાસ્ટ આવી ગયું છે અત્યારે. ચાલો ફ્રેન્ડ, તો છે ને આપણે અત્યારે નાસ્તો થઈ ગયો છે. નાસ્તો પાણી કરી લીધા છે આપણે અને હવે આપણે અત્યારે ચેકઆઉટ કરવાનું છે. તો આપણે થેલા બેલા ભરાઈ ગયા છે અને હવે આપણે નીકળીએ છીએ અત્યારે. તો ખાઈ લીધું તમે માવો? તો નીકળશું હવે આપણે. ચાલો, હવે નીકળીએ આપણે. થેલો લઈ લેજો તમે, વજન વધી ગયો છે ઠેલામાં. લેપટોપનો વજન લાગે છે ને. ચાલો, તો હવે નીકળીએ આપણે.
ફ્રેન્ડ્સ, તો આ છે ને સવાર સવારનો વ્યૂ છે. અત્યારે વાગ્યા છે 9. અત્યારે 9 વાગ્યાનો વ્યૂ છે. અત્યારે કેટલું દૂર પાણી છે જુઓ. અને કાલે તો અહીંયા સુધી પાણી આવી ગયું હતું. અહીંયા સુધી હતું પાણી સવાર કાલે સાંજે. અહીંયા આ કાંકરા વીણીએ છે. અમારે છે ને ઘરે લઈ જવા છે ને એટલે આવા છે ને નાના નાના છે ને અમારે રાખવા છે. ફૂલ વાવેલા છે ને ગમલામાં રાખવા છે એટલા માટે વીણીએ છે અમે. જુઓ, સતીશ વીણે છે, માંડવી વીણે એવી રીતના. કેવું મસ્ત પાણી જાય છે અહીંયાથી. જુઓ, અમે છે ને નાના નાના પથરા ભરી લીધા છે થેલીમાં, વીણીને ભરી લીધા છે અને હવે જઈએ છીએ અમે. ચાલો તો અત્યારે આપણે હવે દમણને બાય બાય કહી દઈએ છે અને હવે નીકળી ગયા છે સુરત જવા માટે. બહુ મજા આવી અહીંયા સુરત રોકાણા પણ મજા આવી.
તો જુઓ ફ્રેન્ડ્સ, છે ને અત્યારે અમારી ગાડીમાં હવા ઓછી થઈ ગઈ છે, કેમ કે અમારા બેનો વજન વધી ગયો છે ને એટલા માટે. તો અત્યારે આપણે છે ને સુરતમાં એન્ટર થઈ ગયા છે અને ઘરે પહોંચવાની ફૂલ તૈયારીમાં છે. હવે થોડુંક દૂર છે અમારું ઘર અહીંયાથી.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. તો અત્યારે છે ને વાગ્યા છે સાંજના 4:30 અને અમે છે ને દમણથી બપોરે 1 વાગે ઘરે આવ્યા. અને પછી સતીશને જવાનું હતું ઓફિસ, કે એનો ઓફિસથી ફોન આવ્યો હતો કે ઓફિસ આવવાનું છે. તો એ પછી એને એવું કીધું કે હું બપોરે આવીશ ઓફિસે. તો પછી એ બપોરે ઓફિસે નીકળી ગયા 1:30 વાગે અને બહાર નાસ્તો કરીને નીકળી ગયા, કેમ કે ઘરે રસોઈ બનાવવાનો ટાઈમ હતો નહીં અને એને લેટ થતું હતું. તે બહાર નાસ્તો કરીને નીકળી ગયા અને હું થાકી ગઈ હતી, તો નાહી ધોઈ ફ્રેશ થઈ અને સોઈ ગઈ હું તો. પછી હમણાં જસ્ટ જાગી છું. મેં તો કઈ જમ્યું પણ નથી, કેમ કે મને કઈ ભૂખ હતી નહીં, સવારે નાસ્તો કર્યો તો એટલા માટે. તો પછી હું તો સુઈ ગઈ અને ઓફિસે જતા રહ્યા. તો બધું ઘરનું થોડું ઘણું કામ છે, તો હવે બધું કામ પતાવવાનું છે. અને આજે તો ઓફિસ હું પણ નથી ગઈ, મેં પણ રજા રાખેલી છે, તો આજે હું ઘરે જ હતી. તો કાંઈ નહીં, હવે છે ને બધું કામ બામ પતાવી નાખીએ અને મળીએ પછી આપણે આગળ વિડીયોમાં. તો અમે છે ને બાઇક લઈને ગયા ને એ મારા માટે બેસ્ટ હતું, કેમ કે અમે એટલા માટે બાઇક લઈને ગયા હતા કે ટ્રેનમાં જઈએ તો પછી ત્યાંથી આપણે વાપી સુધી ટ્રેનમાં જવું પડે અને પછી આપણે ઇકોમાં કે કોઈ એવી ટેક્સીમાં જવું પડે. તો પછી આપણે કે નાસ્તો કરવા કે જમવા જવું હોય તો પછી રિક્ષા ત્યાં તો મળે નહીં પછી, અને પછી હાલીને જવું પડે. તો પછી અમને એમ થયું કે બાઇક લઈને જાય ને તો એ બેસ્ટ રહેશે. અને પછી હાલીને જવું તો મને કંટાળો આવે ને સતીશને કંટાળો આવે, તો કે જાય જ નહીં ચાલીને. તો પછી બાઇક લઈને ગયા ને તો સારું પડ્યું અમને, કેમ કે પછી અમારે ક્યાં રખડવું ન પડ્યું અને કે હોટલમાં જવું હોય તો બાઇક લઈને જવા થાય, ચાલીને જવું ન પડે. અને રાત સુધી આપણે ત્યાં બીચ ઉપર બેઠા હોય તો પછી આપણે હોટલ જવું હોય, પાછો આપણે રૂમ રાખેલો હોય ત્યાં, તોય આપણે એને બહુ ચાલવું પડે દૂર હોય તો. તો પછી બાઇક લઈને ગયા ને તો અમને એટલો થાક ન લાગ્યો. બાકી અમે ટ્રેનમાં ગયા હોત ને તો અમને ફૂલ થાકી જતા આજે તો એવું લાગ્યું, કેમ કે અમે હોટલ રાખેલી હતી ને થોડીક દૂર હતી ત્યાંથી, બીચ ઉપરથી. આવો બધા નાસ્તો કરવા માટે. અત્યારે નાસ્તો કરવા બેઠી છું, કેમ કે મેં તો કઈ જમ્યું નતું, સવારે નાસ્તો કર્યો એ જ, બાકી તો કઈ ખાધું નતું. તો પછી અત્યારે મને એમ થયું ભૂખ લાગી, તો મેં એમ થયું કે આ થોડું ખાઈ લઉં. તો ત્યારે બેઠી છું નાસ્તો કરવા માટે. તો આવો બધા નાસ્તો કરવા.
તો ફ્રેન્ડ, છે ને અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે વાગ્યા છે સાંજના 7 જેવું વાગી ગયો છે. તો આજે મારે રસોઈમાં બનાવવાનું છે દાળ ભાત અને શાક રોટલી. તો સતીશે એવું કીધું કે શાક છે ને બટેકાનું બનાવજે, કેમ કે દાળ ભાત હારે છે ને બટેકાનું શાક મજા આવે ખાવાની. અને દાળ ભાત કેટલા દિવસે ઘરે બનાવીએ ને તો બહાર તો ખાતા જ હતા, પણ ઘરે બનાવીએ ને તો મજા આવે દાળ ભાત ખાવાની. તો ચાલો, હું હવે લાગી જાઉં મારા મિશન ઉપર અને દાળ ભાત શાક ને રોટલી બનાવી નાખું. બધી રસોઈ બનાવીને પછી મળીએ આપણે પાછા. ચાલો તો બાય બાય. તો અત્યારે છે ને મેં બધું કામ કરી લીધું છે ને રસોઈ બધી બની ગઈ છે. હમણાં સતીશ આવે ને એટલે જમી લે. કદાચ હમણાં આવતા જ હશે, ત્યારે 7:45 વાગ્યા છે. એ 8 વાગે ને તો ઘરે પહોંચી જાય છે ડેઈલી. તો પછી તો થોડું ઘણું કામ હોય તો થોડું ઘણું લેટ થઈ જાય એને. તો એ આવે પછી જમી લઈએ.
જમવાનું બની ગયું?
જમવાનું બની ગયું છે.
હું હું બનાવ્યું?
આજે બનાવી છે દાળ, ભૂંગળા તળ્યા છે, પછી બટેકાનું શાક છે, રોટલી છે અને ભાત છે.
દાળ, ભાત, બટેટાનું શાક, રોટલી છાશ.
અને છાશ છે. તો આવી જાવ બધા જમવા.
હા, દેશી ખાવાનું છે એમ.
આજે ઘરે દાળ ભાત બનાવ્યા છે, આજે મજા આવશે ખાવાની.
મજા છે ખાવાની.
બહાર તો ખાતા હતા હમણાં થોડાક દિવસ થયા, પણ હવે ઘરે કેટલા દિવસે બનાવે.
ઘેરે ખાવાની મજા આવે એ અલગ ને. તો સારું, હાલો જમી લઈએ.
ચાલો તો હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે છે ને આપણે જમીને ફ્રી થઈ ગયા છે, જમી લીધું છે. અને અત્યારે છે ને સતીશ મારા માટે લઈ આવ્યા છે સોડા. તો આવો બધા સોડા પીવા માટે. એક છે એટલે થોડાક જ આવજો, બધાને થઈ જાય ને એ પ્રમાણે થોડી થોડી પી લેશું બધા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
હા?
ટીપુ ટીપુ.
તો ચાલો.
સરનામત સરનામત લેવા.
તો અત્યારે છે ને બધા મિત્રોને ગુડ નાઇટ. તો છે ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.